સુરતમાં નિક્કી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દશામાના વ્રત પર્વ નિમિત્તે માતાજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આવનારા દિવસોમાં દશામાના વ્રતનું પાવન પર્વ ઉજવવામાં આવી રહ્યું છે, ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં આજરોજ નિક્કી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં આશાપુરા માતાજી, સિકોતર માતાજી અને દશામાની વિધિવત પૂજા અર્ચના સાથે ભવ્ય આરતી કરવામાં આવી હતી. શોભાયાત્રા વરાછાના બુટ ભવાની રોડ પરથી શરૂ થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉત્સાહપૂર્વક ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને કિન્નર સમાજના અગ્રણીઓ પણ શોભાયાત્રામાં હાજર રહ્યા હતા અને માતાજીના દર્શન અને આશીર્વાદ લીધા હતા. શોભાયાત્રામાં માતાજીની સુશોભિત મૂર્તિઓને બગ્ગીમાં બેસાડી કિન્નર સમાજના આગેવાનોએ પૂજા અર્ચના કરી હતી. આ શોભાયાત્રા દરમિયાન સમગ્ર યાત્રા માર્ગ ભક્તિમય વાતાવરણ સાથે ગુંજી ઉઠ્યો હતો. શ્રદ્ધાળુઓએ માતાજી માટે ફૂલોની વર્ષા કરી અને ધૂન, ગરબા, આરતીથી યાત્રાને ભક્તિભાવપૂર્વક આવકારી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ સમગ્ર આયોજન નિક્કી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું નામ નિકિતા કુંવર છે.
આજે શું પ્રોગ્રામ છે અને
આજે અમે પેલું દશામાનું પેલું આયોજન કર્યું છે. એ જ દશામાં, મેલડીમાં, સિકોતરા માતા ને બધુંનું આયોજન કર્યું છે. નિકી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમે એમને સ્વાગત કર્યું.
જય માતાજી. સુરતની જનતાને એટલું જ કહીશ કે આવી ગયા છે શ્રાવણ અને નિક્કી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે અમે અહીંયા દશા માતાનું વહાલભર્યું સ્વાગત કર્યું છે. અહીંયા અમારા કિન્નર સમાજના લોકો અને સુરતની જનતા અમારી માતાજીની શોભાયાત્રામાં સામેલ થયા. દશા માતા આપણા ગુજરાતની દેવી છે. દશા માતાની મહિમા અપરંપાર છે. કહેવાય છે કે જીવનની અંદર જ્યારે દુઃખ તકલીફો હોય, જીવનની અંદર જ્યારે ઉદાસીનતા હોય અને તમને લાગતું હોય કે તમારી દશા બગડી રહી છે, ત્યારે મા દશામાનું આહવાન કરવામાં આવ્યું છે અને દશા માતા બધાની દશા સુધારનારી છે. હું મારા શહેરી જનતાને, મારા સુરતી લાલાઓને કહીશ, મન મૂકીને આ શ્રાવણ મહિનામાં દાન પુણ્ય કરો, મન મૂકીને માતાજીને, ભગવાનને ભજો. મારા મહાદેવ, મારી દશા માતા બધાની દશા સુધારે. હું નૂરી કુંવર આપ સર્વને આશીર્વાદ આપું છું. દશા માતા જેવા અમને ફળે એવા બધાને ફળે. બોલો દશા માતા કી જય.
Bureau report, S24 news, Surat.